માન્ય શ્રી કાળુભાઈ રાઠોડ.
માન્ય અધ્યક્ષશ્રી, વેરાવળ મત્સ્ય બંદર ખાતે સરકારશ્રી કેવી કેવી સુવિધાઓ ઊભી કરવા માંગે છે?
માનનીય અધ્યક્ષશ્રી, તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને દેશના માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સાગર ખેડૂત સંમેલન 2012માં ગુજરાત રાજ્યમાં નવા મત્સ્ય બંદરો વિકસાવવા માટેની જાહેરાત કરેલ, જેના અનુસંધાને વેરાવળ ખાતે મત્સ્ય બંદર વિકસાવવા સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવેલ છે. માનનીય અધ્યક્ષશ્રી, જેમાં જરૂરી આધુનિક વ્યવસ્થાઓ જેવી કે લેન્ડિંગ અને berthing facility, auction hall, breakwater તથા મત્સ્ય પકડાશના જથ્થાને આરોગ્યપ્રદ સ્થિતિમાં જાળવી રાખવા માટેની સુવિધાઓનો સમાવેશ થાય છે. માનનીય અધ્યક્ષશ્રી, મને જણાવતા અત્યંત આનંદ થાય છે કે ગુજરાત રાજ્યમાં ગીર સોમનાથ એકમાત્ર એવો જિલ્લો છે કે જેમાં ચાર ચાર મોટા મત્સ્ય બંદર હોય. આ કામગીરી તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વિશ્વ નેતા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશી નીતિના કારણે સંભવ બની છે. માન્ય સભ્યશ્રીના પ્રશ્નના જવાબમાં જણાવું તો આમાં પ્રથમ તબક્કામાં પાર્ટ એ, જેમાં marine structure, jetty, wharf wall વગેરે, part B dredging, soil reclamation અને પાર્ટ ડી ઈસ્ટર્ન અને વેસ્ટર્ન બ્રેકવોટર હાર્બર રિસ્ટોરેશનનો કામગીરીનો સમાવેશ થાય છે. માનનીય અધ્યક્ષશ્રી.